હેલો ગાઈસ, આપણે પાછો નવો vlog લઈને આવી ગયા છીએ. તો આજે છીએ આપણે વાટમાં અને ગાઈસ, હાલ તો વરસાદ અંધારો નહીં, જોઈ શકો છો વરસાદ આજ તો અંધારો નહીં, તડકો કાઢ્યો છે. गाइस, ये बहुत खतरनाक कोटा होता है। ये एक बार एक बार पगम बाज जाता है तो लो लोअर कर देता है, पग हुआ देता है। एकदम खतरनाक कोटा होता है ये, खतरनाक से खतरनाक कोटा होता है। साउथ अफ्रीका जंगल में पाया जाता हुआ कोटा है। हाँ गाइस, देख सकते हो ये कितने सारा कोटे है, ये बहुत खतरनाक होते हैं। एक बार पगम पगम बाजी जाए तो लोही लोअर लगना बगड़ा कर देता है। તો હાલ તો જાશું આપણે વાટમાં ફરશું. ચલો હવે તો ગાઈસ, વાટમાં ફરવાની મજા જ અલગ છે આપણે. ચલો, વાટમાં પાણી ભરવાનું છે એ તમને બતાવી દઈએ આજે આપણે. ગાય, તમારા વાટમાં પાણી ભરવાનું છે. ગાય, જો એક આ રસ્તો છે, આ રસ્તા છે, બે રસ્તા છે આપણે. ये खतरनाक कोटा होता है, साउथ अफ्रीका का किंग ऑफ बाड़िया। तो गाइस जी, आपको कल मैंने ये तालाब दिखाया था, बहुत खतरनाक तालाब होता है ये, डेंजर माना जाता है उसके तालाब को। ચલો, તમને વાટમાં પાણી ભરવાનું છે બતાવીએ. જોઈ શકતા હો ગાઈઝ, વરસાદ પડ્યો તો તે કારણે પાણી ભરાઈ ગયું છે વાટમાં તો. અને ગાય, તમે કયા ગામથી વિડીયો જોવો છો અમારા, અમને કમેન્ટમાં જણાવજો. એમાં ચેનલ સબસ્ક્રાઈબ કરજો યાર. ગાય, જોઈ શકો હમ તમને જે દેખાય છે એ ઝુંડ છે, ઝુંડ. આપણે ઝુંડ વાયેલા છે એ કણ અને બીજી સાઈડ બે બે ક્ષેત્રમાં ઝુંડ છે. ચલો, ફરતા એ થોડા વાટમાં આપણે, કેમ કે વાટમાં ફરવાની ગાય મજા અલગ છે આપણે. તો આપણે હાલ તો લાલા ઘર બાજુ જતા આવીએ. ગાય, આપણે લાલા ઘર ફાઈ જઈને એક લાલાનો vlog લઈ લઈએ આપણે. ચલો, લાલા ઘેર જઈને આપણે એનો લાલાનો વીડીયો ઉતારીશું. આપણો લાલા ઘેર જાત પણ લાલો ઘેર નહીં, દુકાન બાજુ ગયો છે લાલો. તો હાલ આપણે પાછા આપણા ઘેર હેડ્યા છે, કેમ કે લાલો ઘેર નહીં એટલે હવે આપણે પાછા હેડ્યા છે. કાલ કાલ ગાય આપણે લાલાનો ચા વાળો વીડીયો ઉતાર્યો હતો, તમે જોયો હશે અમારા લોંગ વિડીયામાં. તો ગાય, અમને સપોર્ટ કરો યાર ફૂલ, અમારા સબસ્ક્રાઈબર વધારો આવો યાર. આપણે સબસ્ક્રાઈબર વન કે પકડવાના છે જલ્દી સે જલ્દી. તો હાલ તો આપણે પાછા ઘેર આવી ગયા છે. આ અમારા ઘરનો ઝોપો है. ये गाय झोपा हमने साउथ अफ्रीका से स्पेशल मंगवाया हमारे घर पे खाने के लिए। इधर हमारा गावड़ा जाता है, गावड़ा बहुत खतरनाक आखले होते हैं तो चौपा तोड़ देते हैं हमारा, इसलिए हमने ये चौपा नखवाया है। तो हाल तो आपने यही जा केयर पास है। बहुत बहुत गाय खतरनाक आखले होते हैं, हमारा चौपा उखड़ के फेंक देते हैं। लाकड़े का तो लाकड़े का तो चौपा उखड़ के फेंक देते हैं, बहुत खतरनाक चौपा होता है। तो ये हमारा सौड़ा है, ये टोलू है, ટોલું ટ્રેક્ટરનું ટોલું છે ગાય, જોઈ લો કેવું છે, કમેન્ટમાં જણાવજો. ચલો, આમાં શેરું જો છે, શેરું શેરું હોતા આપણે શેરું શેરો, અરે ઓ શેરો, શેરો મારું શેરું છે ગાઈઝ, અમારું શેરું છે. ક્યાં બોલતે હો શેરું? અમાર શેરું ગાય કશું ના બોલ્યો. અમાર સસલો અને ગાઈઝ, અમારું આ ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ. આપણે તમને અમારો બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો. આપણે.